આણંદના સોજિત્રામાં સીએમ સંબોધન કરી રહ્યા છે, સીધા ત્યાં જઈએ.
આગળ વધ્યા છીએ. વિકાસ કામોની પરંપરા જાળવી રાખીને નાગરિક સુખાકારીને વધુ સુદૃઢ કરવા અને ઇઝ ઓફ લિવિંગ વધારવા અમારી સરકાર સંપૂર્ણ પ્રતિબદ્ધ છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ દેશના અમૃતકાળમાં વિશ્વ સાથે કદમ મિલાવીને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણમાં સેવા રહેવાનું આહવાન કર્યું છે. સરકાર, સમાજ અને આપણે સૌ સાથે મળીને વડાપ્રધાનશ્રીના આહવાનને ઝીલી લઈને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવીએ એવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રીશ્રીનો. સાહેબ, આપના શબ્દોનો અમર શિલાલેખ અમારા હૈયે કોતરાયેલો રહેશે, જેની અમે ખાતરી આપીએ છીએ.
હવે આગળના કાર્યક્રમમાં તેરા તુજકો અર્પણ, જે નાગરિકો દ્વારા પોલીસ સ્ટેશનમાં તેમની ગુમ થયેલી અથવા તો ચોરાઈ ગયેલી, ખોવાઈ ગયેલી માલ મિલકત બાબતે ફરિયાદ કરી હોય અને પોલીસે તેમની આ માલ મિલકત બહુ જ ઓછા સમયમાં શોધી લાવ્યા હોય તેવા તમામ ફરિયાદીઓને તેમની માલ મિલકત સરળતાથી અને સત્વરે.
સાહેબશ્રીને મેં વિનંતી કરી છે અને અત્યારે પણ વિનંતી કરું સાહેબશ્રીને કે તારાપુરથી આણંદ વલાસણ સુધી અધૂરો ફોરલેન રોડ સાહેબે હકારાત્મક રીતે આપણને અત્યારે પ્રતિભાવ આપ્યો છે. સાહેબને મેં રજૂઆત કરી છે એટલે સાહેબ ભૂલી ગયા એટલે મેં લાવ સાહેબને યાદ કરાવું. એટલે સાહેબે કહ્યું તમે રજૂઆત તમારી કરો, અમે સરકાર તરફથી આપણે પોઝિટિવ છે.
તેરા તુજકો અર્પણ સુનિલભાઈ અનવરભાઈ રાઠોડ રહે વાડી એરિયા નાપાડવાટા, જેઓનો મોબાઈલ ચાલુ માસમાં ખોવાયેલ, જે દિન સાતમાં પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે, તેમને વિનંતી કે પોતાનો મોબાઈલ સ્વીકારે. દિનેશભાઈ પ્રભુભાઈ પટેલ રહે કિશન બંગલો પાઠકવાડો કરમસદ તાલુકો જિલ્લો આણંદ, જેઓનો મોબાઈલ સપ્ટેમ્બર માસમાં ખોવાયેલ, જે દિન સાતમાં પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે. તો પોલીસની આવી ઉમદા કામગીરી માટે જોરદાર એક તાળીઓથી આપણા પોલીસ કર્મીઓને વધાવીશું.
આજરોજ આણંદ જિલ્લાના Sojitra ખાતે રૂપિયા એકસો વીસ કરોડથી વધુ રકમના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના આ કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ને પોતાના વ્યસ્ત સમયમાંથી સમય કાઢી અત્રે પધારવા બદલ આણંદ જિલ્લા વહીવટી તંત્ર બદલ તંત્ર વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અત્રે ઉપસ્થિત નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ, સાંસદ શ્રી મિતેશભાઈ, સોજિત્રાના ધારાસભ્ય શ્રી વિપુલભાઈ, ખંભાત ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ, આણંદ ધારાસભ્ય શ્રી યોગેશભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, મંચસ્થ તમામ મહાનુભાવો, પદ્મભૂષણથી નવાજેલા ડોક્ટર તેજસ પટેલ સાહેબ, મંચસ્થ તમામ મહાનુભાવો અને આણંદ જિલ્લાના જુદા જુદા ગામોમાંથી અત્રે પધારેલ તમામ ગ્રામજનોનો હું આણંદ વહીવટી તંત્ર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અત્રે કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવે છે.
સાહેબ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. પણ આપ સૌને વિનંતી કે આપણે હજુ પણ જગ્યા છોડવાની નથી. અને હવે Power Grid Corporation India Limited દ્વારા સીએસઆરમાં આપેલ ઈ રિક્ષા.
તો એકસો વીસ કરોડથી વધુના કાર્યોની ભેટ આપવામાં આવી. આણંદ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદના સોજિત્રામાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો આ કાર્યક્રમ હતો. તો વિવિધ વિકાસ કાર્યોની ભેટ પણ અપાઈ. એકસો વીસ કરોડથી વધુના કાર્યોની સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ભેટ આપવામાં આવી. તેરા તુજકો અર્પણ અંતર્ગત પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો આણંદના Sojitra ખાતેનો આ કાર્યક્રમ કે જ્યાં વિવિધ વિકાસના કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. તો લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિકાસના કાર્યોનું સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરાયું. આ સાથે તેમણે એ પણ કહ્યું હતું કે નરેન્દ્રભાઈએ વિકાસને વેગ આપ્યો છે. તો ગુજરાત સતત વિકાસ કરી રહ્યું છે અને જ વિકાસને લઈ તેમણે વાત પણ કરી હતી. એકસો વીસ કરોડથી વધુના કાર્યોની ભેટ પણ, સોગાદ પણ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી. નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ સતત ગુજરાત અગ્રેસર રહ્યું છે અને ગુજરાત મોડેલની ચારે તરફ ચર્ચાઓ પણ થઈ રહી છે. તો વિકાસને વેગ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો છે. આ સાથે તેમણે નરેન્દ્રભાઈના વિઝનની વાત કરી હતી. તો આણંદના Sojitra ખાતેનો આ કાર્યક્રમ હતો જ્યાં તેમણે વિવિધ વિકાસની સોગાતો અર્પણ કરી એકસો વીસ કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપી છે. તો આણંદના Sojitra ખાતેનો આ કાર્યક્રમ હતો જ્યાં તેમણે હાજરી આપી અને ત્યારબાદ તેમણે વિકાસને લઈ વાત પણ કરી હતી. વડાપ્રધાનના માર્ગદર્શનમાં તેમના દૂરંદેશી નેતૃત્વના કારણે ગુજરાત સતત વિકાસ કરી રહ્યું છે. તો વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. તો ગુજરાતની જનતાને સતત વિકાસની ભેટો મળી રહી છે, જેના બદલ જનતા પણ ખૂબ જ આભારી છે. અને વચ્ચે આણંદના Sojitra ખાતેનો આ કાર્યક્રમ હતો કે જ્યાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર રહ્યા હતા. એકસો વીસ કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ અને સોગાદ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે આપી હતી. તો તેમણે નિવેદન પણ આપેલું, નરેન્દ્રભાઈએ વિકાસને વેગ આપ્યો છે. તો આ સાથે વિકાસના જે કામો થઈ રહ્યા છે, ગુજરાત જે ગતિથી આગળ વધી રહ્યું છે, ગુજરાત મોડેલ કે જેની ચારે તરફ ચર્ચા થઈ રહી છે તેના વિશે પણ વાત કરી હતી, તેનો પણ ઉલ્લેખ કર્યો હતો. તો આણંદના Sojitra ખાતેનો આ કાર્યક્રમ હતો.
એકસો વીસ.
જિલ્લા વહીવટી તંત્ર Anand તથા Sojitra વિધાનસભાના વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત નાયબ દંડક શ્રી રમણભાઈ સોલંકી, સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, પદ્મશ્રી ડોક્ટર તેજસભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, મારા સાથી સૌ ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ, શ્રી ચિરાગભાઈ પટેલ, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી કલ્પેશભાઈ પરમાર, જિલ્લાના અધ્યક્ષ શ્રી રાજેશભાઈ પટેલ, સંગઠનના પ્રભારી શ્રી રાકેશભાઈ શાહ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, શ્રીમતી સોનલબેન પટેલ, પૂર્વ દંડક શ્રી અંબાલાલભાઈ રોહિત, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન શ્રી તેજસભાઈ પટેલ, પૂર્વ સાંસદ શ્રી દિલીપભાઈ પટેલ, શ્રી દીપકભાઈ પટેલ, શ્રી નટુજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શ્રી નિરંજનભાઈ પટેલ, જિલ્લા જિલ્લાના મહામંત્રી શ્રી જગતભાઈ પટેલ, શ્રી સુનિલભાઈ શાહ, ડોક્ટર ભરતભાઈ પટેલ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત અધિકારીગણ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, લાભાર્થીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. બહુ વખત પછી પ્રસંગ આવ્યો ને એમાંય તમારા ધારાસભ્ય બહુ ઉત્સાહી છે, એટલે બધા ધારાસભ્યોને એમ કીધું છે કે તમે કોઈ કંઈ માગતા નહીં, હવે મારે જ બધું લેવાનું છે. એટલે હવે મારે તો સારું કે ભાઈ ચલો પાંચ છ જણની જગ્યાએ એક જ જણને બધું આપવાનું થાય તો. પણ સક્રિયતાથી કામ કરે તો એકાદ બે કામ વધારે આવે આવે ના આવે એ તો હું નક્કી કહું છું કે ભાઈ સક્રિયતાથી કામ કરે વિધાનસભામાં તો એકાદ બે કામ વધારે લઈ જાય. એટલે તમારે બધાએ પોતપોતાની સક્રિયતા જેટલી હશે તો બધાને આપીશું આપણે, ચિંતા ના કરો. એક અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર પટેલ અને વિદ્યા પુરુષ ભાઈ કાકાની જન્મભૂમિ કર્મભૂમિ પરથી આજે એકસો વીસ કરોડ રૂપિયાથી વધુના વિકાસ કામોની ભેટ વંદનીય સરદાર સાહેબ અને ભાઈ કાકાના સ્મરણ વંદના સાથે આ વિકાસની ભેટ આપણે સોજિત્રાવાસીઓને આજે આપી છે. વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાનશ્રીએ વિકાસ કેવો હોય, કેટલા સ્કેલનો હોય ને કેવા વિઝન સાથેનો હોય તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ ગુજરાતના વિકાસ દ્વારા વિશ્વ સમક્ષ પૂરું પાડ્યું છે. આદરણીય મોદી સાહેબે શિક્ષણ બનાવે કંકરમાંથી શંકરનો મંત્ર આપીને શિક્ષણ, ચિંતન અને સંસ્કૃતિના સંવર્ધનના કાર્યોને પણ વેગ આપ્યો છે. વડાપ્રધાનશ્રી હંમેશા તમામ ક્ષેત્રના વિકાસ પર ભાર મૂક્યો છે. એ જ દિશામાં આગળ વધીને આપણે ગુજરાતમાં શિક્ષણ સહિત સર્વાંગી વિકાસને આગળ ધપાવ્યો છે. આજનો આ કાર્યક્રમ પણ એ જ વાતની સાક્ષી પૂરતો આજનો આ કાર્યક્રમ છે. આશરે પંદર કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી ભાઈ કાકા સરકારી વિનય કોલેજના લોકાર્પણ તથા ચારુસેટ યુનિવર્સિટી ખાતે મલ્ટી યુટિલિટી સેન્ટરના ઉદ્ઘાટન ઉપરાંત ચરોતર માટે કુલ રૂપિયા એકસો વીસ કરોડથી વધુના ત્રેપન જેટલા વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે થયું છે.